જગ્યાએ કથા ચાલુ થઈ, યાદ રાખજો, 1:30 વાગે આવશે પેપરમાં નૈમિષારણ્યમાં. વક્તા તરીકે કોણ બેઠું? સૂત પુરાણી. અને ભાગવતજીનો પ્રારંભ થયો. હવે આગળ કથા બીજી આવે છે, સાંભળજો, નવી કથા છે. બ્રહ્માજીના માનસ પુત્ર નારદજી હાથમાં વીણા ન કરતા લઈને ભ્રમણ કરે, ચારે બાજુ ભ્રમણ કરી રહ્યા છે. અને ચારે બાજુ ભ્રમણ કરતા કરતા નારદજી પહોંચ્યા બદ્રી કેદાર. કઈ જગ્યા યાદ રાખજો, બદ્રી કેદાર. બદ્રી કેદારમાં પહોંચ્યા તો અહીંયા સંતો મળ્યા, સનક સનકાદી સંતો મળ્યા છે. અને સંતો મળ્યા એટલે નારદજીને જોયું તો નારદજી ચિંતામાં હતા, ઉતાવળમાં હતા. તમે જોજો, કોઈ માણસ ચિંતામાં હોય ને તેનો ચહેરો કહી દે. ચહેરો જો વાંચતા આવડી જાય તો ખબર પડી જાય કે આનામાં કાંઈક ચિંતા છે, કાંઈક ઉપાધિમાં છે. ચહેરાનું પણ એક વિજ્ઞાન છે જેને કહેવાય મનોવિજ્ઞાન. અને આજ સંતોએ નારદજીને કહી દીધું કે તમે કાંઈ ઉપાધિમાં છો? બોલે હા, ચિંતા છે. કઈ ચિંતા? બોલે મારી ચિંતા નથી, બોલે બીજાની ચિંતા છે. અને સાધુને કોઈ દી પોતાની ચિંતા ન હોય, સાધુને જગતની ચિંતા હોય છે બાપ. કે આ જગતની અંદર જે પોતાના સાધકોને, પોતાના શિષ્યોને કોઈ તકલીફ હોય તો એ પીડા શિષ્યની નથી, એ પીડા એના ગુરુ મહારાજની પહેલા થઈ જાય છે. અને આજ નારદજીને ચિંતા થઈ છે. અને ચિંતા કેની હતી તો સાંભળો ઋષિઓ, હું ધરતી ઉપર ગયેલો હતો, ચારે બાજુ ભ્રમણ કરતો કરતો ફરી રહ્યો હતો અને એમાં ઘટના એવી ઘટી. અહમ તુ પૃથ્વી તો, અહમ તુ પૃથ્વી જ્ઞાત્વા સર્વોત્તમામિતિ, જ્ઞાત્વા સર્વોત્તમા પુષ્કરં ચ પ્રયાગમ ચ, પુષ્કરં ચ પ્રયાગમ ચ કાશીં ગોદાવરી તથા, કાશીં ગોદાવરી, કાશીં ગોદાવરી તથા. સબ ગાઈએ, સબ ગાઈએ. આ નારદજી બોલ્યા છે. હવે ગુજરાતીમાં ચોખવટ કરું છું આ સંસ્કૃત શ્લોકનો અર્થ કે સાંભળો સંતો, હું ધરતી ઉપર ગયો જાત્રા કરવા, હરિદ્વાર ગયો, પુષ્કર ગયો, કાશી ગયો, ગંગામાં નાયા, ગોદાવરીમાં નાયા, પુષ્કર ગયા, બધે ગયા અને ફરતા ફરતા કઈ જગ્યાએ પહોંચ્યા? બોલે વૃંદાવન. વૃંદાવન પહોંચ્યો, મારી મસ્તીમાં જતો હતો અને એમાં મને પાછળથી અવાજ આવ્યો, મારી ગતિમાં જતો હતો ને મને અવાજ આવ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. હવે આપણે બધા વાતને સમજીએ કે આપણે આપણી ગતિમાં ચાલ્યા જતા હોય અને પાછળથી કોક આપણને બોલાવે તો આપણી પોઝિશન કેવી થાય? આપણે તરત પાછું વળીને જોઈએ કોણ બોલાવે છે, પાછળ કોણ બોલાવે છે, આ હું જતો હતો ને મને રોકે છે કોણ? એમ નારદજી જઈ રહ્યા છે અને પાછળથી અવાજ આવ્યો, અને અવાજ આવ્યો છે અને અહીંયા લખે છે, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠમ, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠમ, મચ્ચિતા ન પિનાશયઃ, મચ્ચિતા ન પિનાશયઃ. સાંભળો નારદજી, ઉભા રહો, ઉભા રહો. નારદજીને કોઈએ કેટલી વાર કીધું યાદ રાખજો, બે વાર ઉભા રહો, ઉભા રહો, બો બો બે વાર. ક્ષણમ તિષ્ઠમ, ક્ષણમ એટલે થોડીક વાર, તિષ્ઠમ એટલે ઉભો રહેવો, મચ્ચિતા ન પિનાશય એટલે મારી ચિંતાને તમે દૂર કરો. બોબો સાધો, હે નારદજી ઉભા રહો. અને પાછળ વળી નારદજી જુએ કે આ રોકવા વાળા કોણ છે, અને જ્યાં જોયું તો સમજી ગયા હશો, એક માતાજી હતા બાપ, એક દેવી. નારદજીને કહેતા હતા ઉભા રહ્યો, ઉભા રહો. અને દેવી કોણ હતા આ કથા જાણતા હશે ને ખબર હશે. નારદજીને રોકવા વાળા એ દેવી કોઈ બીજું નહીં, અહમ તું ભક્તિ રીતિ ખ્યાતા. નારદજી હું ભક્તિ છું અને સાધુને ભક્તિ સિવાય કોઈ રોકી શકે? બોલો ભક્તિ માતની. હું ભક્તિ છું. સાંભળો નારદજી, હું ભક્તિ માતા પોતે છું અને આપને રોકી રહી છું. રોકવાનું કારણ એ છે કે મારા બે દીકરા જુઓ તમે, બે દીકરા સામુ જ્યાં નજર કરી ત્યાં બે દીકરાના શરીરમાં ગઢપણ હતું અને ભક્તિ માતા નવ યૌવના લાગી રહ્યા છે. બે દીકરાના શરીરે ગઢપણ જોયું છે માતાજીએ અને માતાજીના શરીરે યુવાની છે. નારદજી સાંભળો, મારા મનમાં પ્રશ્ન એ છે કે માને આ કળિયુગની અસર થઈ હતી. ઉત્પન્ના દ્રવિડેશ વૃદ્ધિમ કર્ણાટકે ગતા કવચિન કવચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા ગતા, ગુર્જરે જીર્ણતા ગતા.
ગુર્જરે જીર્ણતા. સાંભળો નારદજી, મારો જન્મ દક્ષિણ દિશામાં થયો છે, મોટી થઈ છું કર્ણાટકમાં, થોડો મારો ઉછેર મહારાષ્ટ્રમાં થયો છે અને ગુજરાતમાં મને ઘડપણ આવ્યા છે. સમજાય તો સમજી ગયા હશો, પણ આ કોઈ રાજ્યના નામ નથી હો. અત્યારે આવી કોઈ વાત નથી, આ કોઈ રાજ્યના નામ નથી, પણ આનો ઊંડો અર્થ થાય. જે અધ્યાત્મ ભાષાના જાણકાર હોય, અધ્યાત્મને વરેલા હોય, એ આ શબ્દને સમજી ગયા હશે કે ઉત્પન્ન એટલે જન્મ ક્યારે થાય? જ્યારે મારું તમારું હૃદય દ્રવિત થાય ત્યારે. આપણું હૃદય દ્રવિત થાય. અને હૃદય દ્રવિત ક્યારે થાય? જ્યારે ચારે બાજુથી આપણા જીવનમાં કોઈનો આધાર ન હોય, કોઈ આપણું હોય નહીં, જેને પોતાના માયના હોય એ પણ જ્યારે કામ પડે ત્યારે જતા રહ્યા હોય બાપ, અને કોઈનો આધાર ન હોય, બધાએ જ આકારો આપી દીધો હોય, અને ત્યારે વ્યક્તિ કેના શરણે જાય? બોલે રામના શરણે જાય કે હવે ભગવાન આવે, હવે ભગવતી આવે. જ્યારે બધાનો અનુભવ થયો હોય ત્યારે છેલ્લે પરમાત્મા પાસે જાય, અને જ્યારે હૃદય દ્રવિત થાય ત્યારે ભક્તિનો જન્મ થઈ જતો હોય છે. એ જન્મ આપોઆપ થઈ જાય બાપ. પછી જન્મ ભક્તિનો થાય એટલે ભક્તિ મોટા થવા લાગે, અને ગુર્જરે જીર્ણતામ ગતા, જેમ જેમ ભક્તિ વધે એમ અજંપા જાપ ચાલુ થઈ જાય. અજંપા કોને કહેવાય? તો માળા લેવી ન પડે, આસન લેવું ન પડે, મેળાય મેળાય જાપ ચાલુ. એ પછી ગમે ત્યાં બેઠા હોય એને સમાધિ લાગી જાય, એને લાગી જાય સમાધિ બાપ. પણ સમાધિ અને ભક્તિ કેને લાગે? જેને આનો અનુભવ થયો હોય એને બાપ. હવે જેને કોઈ દી લાડવા ખાધા જ નથી એની આગળ આપણે લાડવાના વખાણ કરી તો મેળ પડે ખરો? કોઈ દી લાડવા ખબર નથી કે એ લાડવાનો સ્વાદ કેવો હોય, એની સામે તમે વખાણ કરો, મીઠાઈ ખાધી ન હોય એની આગળ તમે મીઠાઈના વખાણ કરો તો એને કેવું લાગે? એટલે હું શું કહેવા માંગુ છું એ સમજી ગયા છો. જેને ભક્તિનો અનુભવ કર્યો હોય એને ખબર હોય કે આમાં કેટલી તાકાત છે બાપ. અને આજ આ ભક્તિ માતા કહી રહ્યા છે, નારદ આ મારા બે દીકરા, જો તમે સાંભળો, અહમ તુ ભક્તિ રીતિ ખ્યાતા, અહમ તુ ભક્તિ રીતિ ખ્યાતા, ઇમો મે તનયો મત, ઇમો મે જ્ઞાન વૈરાગ્ય નામાનો, જ્ઞાન કાલ યોગેન જર્જરો, કાલ યોગે જર
કાલ યોગે
સાંભળો નારદજી, આ મારા બે દીકરા, હું ભક્તિ માતા છું, મારા બે દીકરાના શરીરે ગઢપણ છે ને મને યુવાની છે. નારદજી કે પણ આ કારણ શું? કે કારણ સાંભળો, જ્યારે ભગવાન વિષ્ણુએ વૈકુંઠ ગમન કર્યું ત્યારથી કળિયુગ આવી ગયો છે. વિષ્ણુ ભગવાન કૃષ્ણ ભગવાનના ગયા પછી કળિયુગ આવી ગયો અને કળિયુગના લીધે મને ગઢપણ આવ્યું હતું, પણ મને તો પાછું યુવાની આવી ગઈ. કારણ કયું? બોલે રાધા રાધા રાધાજીના જાપ કર્યા તો મને તો હતી એવું શરીર મળી ગયું, પણ મારા બે દીકરાને દવા લાગુ પડી. આ મારા દીકરા હજી એમનેમ છે. કયો તાવ છે? કાલ યોગે જર જરો, કાલ
યોગે જરો,
કાલ યોગે જર જરો, કાલ
યોગે જરો.
સાંભળો નારદ, મારા બે દીકરાને કળિયુગની જે છાયા છે, કળિયુગની જે અસર થઈ છે, એ બે દીકરાને સારું થતું નથી. તમે કંઈક દવા કરો. નારદજીએ મંત્ર બોલ્યા, કાનમાં શંખ વગાડ્યા, પણ એકેય દીકરા જાગતા. આકાશવાણી થઈ, હે નારદ, આ બેને જો જગાડવા હોય તો એક જ રસ્તો છે, સદકર્મ કરો. તમે સદકર્મ કરો તો બે જાગશે. સદકર્મ કોને કહેવાય? બોલે સારું કાર્ય, કોઈ પરમાત્માનું કાર્ય કરો. અને નારદજી ત્યાંથી નીકળી ગયા અને ફરતા ફરતા નારદજી જઈ રહ્યા છે, નારાયણના નામ જપતા જપતા. શ્રી કૃષ્ણ વાસુદેવાય, શ્રી કૃષ્ણ વાસુદેવાય હરયે પરમાત્મને,
હરે પરમાત્મને,
હરયે પરમાત્મને. સબ ગાઈએ, સબ ગાઈએ.
પરમાત્મને.
પ્રણત ક્લેશ નાશાય,
પ્રણત ક્લેશ નાશાય,
પ્રણત ક્લેશ નાશાય,
પ્રણત ક્લેશ નાશાય.
ગોવિંદાય નમો નમઃ. બધા બોલો, ગોવિંદાય નમો ગોવિંદાય નારદજી ત્યાંથી નીકળી ગયા છે. ભક્તિ માના બે દીકરા જેના શરીરે ઘડપણ આવી ગયા છે, એ બેયને જગાડવા માટે નારદજી નીકળ્યા. ચારે બાજુ ફરી રહ્યા છે, ક્યાંકથી દવા જો મળી જાય તો બેયના રોગ મટી જાય. અને ફરતા ફરતા કઈ જગ્યાએ પહોંચ્યા? બોલે બદ્રી કેદાર. સંતોને કહી દીધું, સનક સનકાદી ઋષિઓને કે સાંભળો સંતો, આ મને મારી ચિંતા નથી, પણ આ બે જ્ઞાન વૈરાગ્યની ચિંતા છે કે આ બેયને જગાડવા કેમ, આ બેયને મારે જગાડવા છે, તમે કોઈ દવા બતાવો. અને ત્યારે સંતો કેવા લાગ્યા, સાંભળો નારદજી, આ જ્ઞાન વૈરાગ્યને જો જગાડવા હોય તો એક જ દવા છે, ભાગવત. તમે ભાગવત સાંભળો, ભાગવત કથા એને શ્રવણ કરાવો. અને માતાઓ બહેનો ભાઈઓ વડીલો, ભક્તિના બે દીકરા માટે થઈ અને કથાનું આયોજન થયું. કઈ કથા યાદ રાખજો, ભાગવત. 12-1:30 વાગે પેપરમાં આવશે ભાગવત કથા. કેના માટે? જ્ઞાન વૈરાગ્ય માટે. જ્ઞાન વૈરાગ્ય કેના દીકરા યાદ રાખજો, ભક્તિમાના. નારદજીએ કથાનું આયોજન કર્યું છે, પણ કઈ જગ્યાએ કથા થઈ તો એનો જવાબ છે, એ જગ્યા એટલે બીજું એકેય જગ્યા નહીં, પણ જે જાણતા હશે ને ખબર હશે, એ જગ્યા એટલે પરમ પવિત્ર જગ્યા જ્યાં માં ગંગા બેઠેલા છે. બોલો હરિદ્વાર ધામ ગંગા મૈયા, ગંગા દ્વાર તટ સમીપે, ગંગા દ્વાર
તટ સમીપે
આનંદ નામના ઘાટે, આનંદ નામ
ઘાટે.
કયા ઘાટ ઉપર કથા થઈ યાદ રાખજો, આનંદ. અને કયું ગામ? હરિદ્વાર, ગંગાજીના કાંઠે કથા થઈ ભાગવત. હવે જેના માટે કથા છે એને તો બોલાવવા પડે. ભક્તિ માને બોલાવ્યા, બે દીકરાને બોલાવ્યા, કથા ચાલુ થઈ. હરિદ્વારમાં ગંગા ને ભાગવત રૂપીએ ગંગા, અને ગંગાજીનો પ્રવાહ ચાલુ થયો, ભાગવત કથા ચાલુ થયો. એક બે, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, અને ભાગવત કથાની શરૂઆત થઈ. બે દીકરાઓ જાગવા લાગ્યા અને જેવા દીકરાઓ જાગ્યા, ભક્તિ માતા નાચવા લાગ્યા. ભક્તિ માતા નાચવા લાગ્યા. કઈ કથાથી બે દીકરા જાગ્યા યાદ રાખજો, ભાગવત. ભાગવત કથાથી જ્ઞાન વૈરાગ્ય જાગવા લાગ્યા. માતાજી આનંદ મંગલ સાથે પ્રસન્ન થવા લાગ્યા. મન હો ગયા દીવાના ગોવિંદ નામ ગા કે, મન હો ગયા
ગોવિંદ નામ के
મન હો ગયા દીવાના ગોવિંદ નામ ગા કે,
मन हो गया गोविंद नाम गा के,
ગોવિંદ નામ ગા કે, ગોપાલ નામ ગા કે. બધા બોલો, બધા બોલો.
गोविंद नाम गा के, गोपाल नाम गा के,
ગોવિંદ નામ ગા કે, ગોપાલ નામ ગા કે,
गोविंद नाम गा के, गोपाल नाम गा के,
મન હો ગયા દીવાના ગોવિંદ નામ ગા કે,
मन हो गया गोविंद नाम गा के,
મન હો ગયા દીવાના ગોવિંદ નામ ગા કે.
मन हो गया दीवाना गोविंद नाम गा के।
બોલો ભાગવત ભગવાન. ગંગા તટ ઉપર ભક્તિ માએ બે દીકરાઓ જાગી ગયા. માતાજી રાજી રાજી થયા છે. આપણે પણ ભાગવતજીને વંદન કરીએ. બાપા, મારી સાથે સાથે આ શ્લોક આવડે તો બોલી જજો. ત્વમેવ માતા ચ પિતા
તમેવ તમેવ બંધૌ ચ સખા તમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ તમેવ સર્વ દેવ દેવ.
ત્વમેવ મમ દેવ. બોલો કૃષ્ણ કનૈયા લાલ ભક્તિ માત. માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, ભક્તિ માના બે દીકરાઓ ભાગવત કથાથી જાગી ગયા છે. આપણી પણ જે મનની મનોકામના હોય ભગવાનને કહેશું. આગળ જતા ભાગવતના પ્રસંગમાં વર્ણન આવે છે, કથાનું મહાત્મ્ય. એક નાનું એવું ગામ છે ને ગામમાં એક મહારાજ રહી રહ્યા છે. નામ યાદ રાખજો, પાછી કથા બદલી છે, આત્મદેવ. અને આત્મદેવ મહારાજ, એની પાસે ઘર છે, સંપત્તિ છે, પત્ની છે, પણ કથા જાણતા હશે ને ખબર હશે, શેર માટીની ઘરે પુત્ર નથી. લોકો જે છે મેણાના માર. અને ત્યારે આત્મદેવ નીકળી ગયા ઘર છોડીને જંગલમાં આવી ગયા છે. સાંભળજો, નવી કથા આવી છે, ધ્યાન રાખજો, નકર બસ વહી જાય તો મેળ પડવાનો. એટલે ધ્યાન કથામાં. ભક્તિમાની કથા, જ્ઞાન વૈરાગ્ય જાગી ગયા. કઈ કથાથી? ભાગવત. ઈ કથાને વિરામ આપી આ નવી કથા છે આત્મદેવ, જેની ઘરે દીકરા નથી. આત્મદેવ જંગલમાં જતા રહ્યા છે, આત્મહત્યા કરવા માટે ગયા છે કે હવે મારે જીવવું નથી.
અને આત્મદેવ જંગલમાં ગયા અને જ્યાં જંગલમાં મરવાની તૈયારી કરે ત્યાં તો એક સાધુએ હાથ પકડી લીધો, રોકાઈ જા બેટા. એક સાધુએ હાથ પકડ્યો છે. એ સાધુ પોતાની મસ્તીમાં બેઠેલા છે, પોતાના ભજનમાં બેઠેલા હતા બાપ. અને એવા સંત પોતાના ભજનમાં બેઠેલા છે. અમે તારા નામની રે વાલા, ઠાકર તારા નામની, આમાં ધૂણી રે દકાવી બલી, અમે તારા. બધા બોલો, બધા બોલો.
અમે તારા નામની રે ઠાકોર, તારા નામની રે ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની હોજી રે ધૂણી રે દખાવી બેલી, અમે તારા.
એ દકાવી. મહાપુરુષે સંતે એનો હાથ પકડી લીધો, બેટા રોકાઈ જા. કારણ આ જગતમાં મોટામાં મોટું કોઈ પાપ હોય તો આત્મહત્યાનું પાપ છે. આત્મહત્યા કરવા વાળો વિચાર કરે કે આ જન્મમાં છૂટી જઈ, પણ એ જન્મમાં ન છૂટે એવા હાથ જન્મ ભોગવવા પડતા હોય. અને હું તો વારે વારે કથામાં કહું છું કે મને ને તમને જો બે ટાઈમ ભોજન મળતું હોય, રહેવા માટે સત હોય અને પહેરવા 15 જોડી કપડા હોય તો લેર કરો, તો લેર કરો. આટલું હોય તો લેર કરો. આ ત્રણ વસ્તુ મળી જાય ને આનંદ આનંદ. કારણ કે જરૂરિયાત તો આ જ છે ને આપણી, રહેવા, ખાવા અને ઓઢવા માટે. આ ત્રણ મળી જાય તો જીવન ધન્ય ધન્ય થઈ જાય. પણ વાંધો ઈ છે કે જે છે એ ગમતું નથી, નથી એની આશા છે, એટલે દુખી જઈએ આપણે. જે છે એ પસંદ નથી આવતું અને નથી એની ઈચ્છાઓ રાખે છે, મને આ મળી જાય તો, આ મળી જાય તો. પણ એ આપણા ભાગ્યમાં નથી. ભાગ્યમાં નહીં હોય તો ગમે એવી કોશિશ કરશો તોય જડવાનું, અને ભાગ્યમાં હશે તો ગમે એવી કોશિશ જગત કરશે, ગમે એવા કાવતરા કરશે, પણ ઈ આપણને મળશે, મળશે ને. કોઈની તાકાત નથી કે ભાગ્યમાં હોય લઈ જાય બાપ. માટે ઈશ્વર પર ભરોસો રાખો બાપ. અને આજ આત્મદેવને રોકી લીધા છે, બેટા રોકાઈ જા, આવા પાપ ન કરાય. તારે તકલીફ શું છે? કે બાપુ ઘરે દીકરા નથી. સાંભળી લે બેટા, જા તને ફળ આપું છું, આ ફળ લઈ જા, તું તારી ઘરવાળીને ખવડાવી દેજે, તારા પત્નીને ફળ ખવડાવજે. આત્મદેવ ફળ લઈને ગયા છે ને આ કથા જાણતા હશે, સમજી ગયા છો બાપા. ઘરે એના ઘરવાળીને ફળ આપ્યું કે લે આ ફળ ખાઈ લે. પણ વાતને જાણતા હશે ને ખબર હશે કે સાધુના ફળમાં શ્રદ્ધા રખાય, શંકા નહીં.
સાધુ જો કોઈ ફળ આપે તો એમાં શ્રદ્ધા રાખો, લેખમાં મેખ લાગે બાપ. પણ જો પરીક્ષા કરવા માટે કોઈ સાધુના ફળ લેતા હશો તો કોઈ દી કામ થવાનું નથી બાપ. અને આજે એ સાધુના ફળમાં શંકા રાખી કે આ ફળ મારે ખાવું નથી, 9 મહિના શરીર ધ્યાન રાખવું પડે, દીકરો દીકરી આવે તો ગંધારું ગોબરું થાય, એને હાચવવું પડે, મારે શરીરને તકલીફ પડે, આ ફળ ખાવું. સમજાય? સમજી ગયા છો? બેનને બોલાવ્યા, એની બેન હતી, નામ શું હતું યાદ રાખજો, ધૂંધલી. આ નામ યાદ રાખજો, ધૂંધલી. બેનું બેનુંની મીટિંગ થઈ કે પતિદેવ ફળ લઈ આવ્યા, ખાવું નથી, કે કામ કર, તારે ન ખાવું હોય તો ગાય માનાને ખવડાવી, તારે ન ખાવું હોય તો ગાયને ખવડાવી દે. આ સાધુનું ફળ કોને ખવડાવ્યું યાદ રાખજો બધા, ગાયને. પછી શું કહે છે કે તું ચિંતા કરમાં, મારે ત્યાં થોડાક સમય પછી બાળકનો જન્મ થવાનો છે, હું હરવેકથી તારી ઘરે પહોંચાડી દઈશ, તું એમ કેજે તારું બાળક છે. સમજી જાઓ બેનો બેનોની વાત. અન ભાઈ સમય જવા લાગ્યો, 1 મહિના, 2 મહિના, 3 મહિના સાધુનું ફળ હતું બાપ, અને ગાય માતાએ ફળ ખાધું. અને એમ ભાગવત લખે છે આ મહાત્મ્યના પ્રસંગમાં કે ગાયની ઘરે વાછડી વાછડો આવે, પણ એક સાધુનું ફળ હતું એટલે વાછડી વાછડો ના આવ્યો, પણ ગાય જેવા કાન અને ગોકર્ણ ભગવાન પ્રગટ થયા. બોલો ગોકર્ણ ભગવાન. કેનું પ્રાગટ્ય થયું? બોલે ગોકર્ણ, સાધુના ફળથી, જેના કાન ગાય જેવા ને એની ઘરે ગાયને ત્યાં ગોકર્ણ ભગવાન આવ્યા. અને બેનની ઘરે શું આવ્યું? લગભગ ને કથા ખબર હશે, દીકરો. એ દીકરો આત્મદેવની ઘરે પોગાડી દીધો. આત્મદેવને એમ કે આ મારો દીકરો છે, આ સાધુએ ફળ આપ્યું ઈ, પણ એને કાંઈ બીજી વાતની ખબર. અને પછી તો દીકરો મોટો થયો, બાળપણ પૂરું થયું, યુવાની આવી. યુવાનીનો સમય એટલે એવો સમય છે કે એમાં જો જીવન જીવતા આવડી ગયું તો પછી વાંધો આવે. યુવાનીનો સમય એટલે પરીક્ષાનો સમય છે, જેમાં મર્યાદા જોઈએ, જેમાં વિવેક જોઈએ, અને મુખ્યત્વે કોઈ વસ્તુ હોય તો એ મારો તમારો સંગ. યુવાનીમાં જો સંગ સારો મળી જાય તો જીવન ધન્ય, બાકી સંગ એવો મળે તો સમજી જાઓ પોતે ડૂબે ને આપણને. માટે સંગ સારો કરવો બા, વિચારીને કરી લેવો સંગ. અને અહીંયા ઈ ધુંધુકારીનો સંગ એવો થયો, પાપીમાં પાપી. એના ભાઈબંધ એવા સમજી જાઓ બધા, જુગાર રમે, ન પીવાનું પીવે, બોલવું નથી સમજી જાઓ, ન ખાવાનું ખાય, બોલવું નથી સમજી જાઓ, ન કરાય એવી નારીનો સંગ કરે સમજી જાઓ પરસ્ત્રી ગમન. અને આજે ન કરાય એવી સ્ત્રીઓનો સંગ કર્યો છે. અને પછી તો એમ કહેવાય કે પૈસો હતો ને બધો એમાં નાખી દે. અને આત્મદેવના હૈયાના કટકે કટકા થઈ ગયા બાપના, કે આના કરતા તો દીકરો ન હોત તો.
આવો દીકરો. અને બાપના હૈયાના કટકા થયા અને બાપના પ્રાણ ગયા. રામ બોલો ભાઈ. આત્મદેવના પ્રાણ ગયા. વાહે નહીં માં છે, પત્ની. ધુંધુકારીએ માં ઉપર હાથ ઉપાડ્યો, જનેતાને માર મારે અને ઘરમાં પૈસો હતો સમજી જાઓ અવડા રસ્તે દે છે. પછી તો માનાય પ્રાણ ગયા. રામ બોલો ભાઈ. માતા પિતાના પ્રાણ ગયા. હું તો વારે વારે કથામાં કહું છું બાપ કે આપણે રામજીના દર્શન કર્યા હોય ન કર્યા હોય, કૃષ્ણના દર્શન કર્યા હોય ન કર્યા હોય, માના કર્યા હોય ન કર્યા હોય, પણ મારી તમારી ઘરે આ જીવતા જાગતા મા બાપ બેઠા છે બાપ. આ મા બાપની સેવા કરી લ્યો, મંદિરે જવાની જરૂર નહીં પડે, મંદિર વાળો આવી જાય બાપ. આપણું ઘર ગોતતા ગોતતા આવશે બાપ. માટે સેવા કરો માતા પિતાની બાપ. જેના મા બાપ રાજી એના ઉપર દ્વારિકા વાળો રાજી છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપ ભૂલશો. બધા બોલો, બધા બોલો.
બીજું બધું ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર, કદી ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. લાખો કમાતા ભલે મા બાપ જેથી ઠર્યા, એ લાખ નહીં પણ રાખશે મારું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
ભૂલશો. માતા પિતા બાપ ઈશ્વરનું એક સ્વરૂપ એટલે આપણા માતા પિતા છે. જ્યાં સુધી માતા પિતાની હાજરી છે ત્યાં લગીની સેવા કરો બાપ. હું તો વારે વારે કથામાં કહીએ કે આપણે ડુંગરા વાળીને ચૂંટણી ચડાવીએ છીએ. આરાસુર જઈએ, પાવાગઢ જઈએ, ચોટીલા જઈએ, માતાજીને ચૂંટણી ચડાવો ના નહીં બાપ. મોંઘામાં મોંઘી ચૂંટણી આપણા કુળદેવીને ચડાવો, પણ એ ચૂંટણી ચડાવો.